ન્યૂ રાણીપથી ગોતા વંદે માતરમ તરફ જતો અંડરપાસ બે દિવસ સુધી બંધ રહેશે. રેલવે અંડરપાસની વચ્ચે આવેલી વરસાદી પાણીના નિકાલ માટેની લોખંડની જાળી તૂટી ગઈ હોવાથી એએમસી દ્વારા તેને રિપેરિંગના કામગીરીના કારણે અંડરબ્રિજ બંધ રાખવામાં આવશે. રાહદારીઓને બે કિલોમીટર ફરીને જવું પડશે. અમદાવાદમાં બાગબાન ચાર રસ્તા પર કારમાં શખ્સોએ યુવાનનું કર્યું અપહરણ. ગૂગલ પેથી ઓનલાઈન લૂંટ કરી, અપહરણ કરીને અવાવરૂ સ્થળ પર લઈ જઈને મારામારી કરીને ચાલીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરાવવામાં આવ્યા હતા. એલજે યુનિવર્સિટીમાં ફી વધારા સામે વિદ્યાર્થીઓનો વિરોધ. વિદ્યાર્થીઓને તમામ સેમિસ્ટર માટે ફી વધારો કરતા વિદ્યાર્થી સંગઠને યુનિવર્સિટીમાં આ મુદ્દે વિરોધ પ્રદર્શન કરી ફી વધારો કરી ગેરવ્યાજબી ગણાવ્યો હતો. વિદ્યાર્થીઓ પાસે સેમ થ્રીની છેતાલીસ હજારના બદલે સિત્યોતેર હજાર પાંચસોની માંગ કરી હતી. આ દિવાળીએ પણ દિલ્હીમાં ફટાકડા નહીં ફૂટે. દિલ્હી સરકારે લગાવ્યો રાજધાનીમાં ફટાકડા ફોડવા પર પ્રતિબંધ. દિલ્હી સરકારે રાષ્ટ્રીય રાજધાનીના પ્રદૂષણને નિયંત્રણ કરવા માટે ફટાકડાના ઉત્પાદન, સંગ્રહ, વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. કાલુપુર સ્ટેશનના પ્લેટફોર્મ બંધ રહેશે. આગામી દિવસોમાં પ્લેટફોર્મ નંબર એકથી નવ ચાર તબક્કામાં બંધ રહેશે. પંદર નવેમ્બર બે હજાર ચોવીસથી લઈને દસ નવેમ્બર બે હજાર પચીસ સુધી કામગીરી ચાલશે, જેમાં વારાફરતી પ્લેટફોર્મ બંધ કરવામાં આવશે. ટ્રેનો અન્ય સ્થળો પર શિફ્ટ કરાશે. સુરેન્દ્રનગર સાયલા ચોટીલા હાઈવે પર આઈસર અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો. અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા, જ્યારે ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે સાયલા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.